ફ્રેન્ડ્સ, આજે આપણે કંકોડા અને પ્યાજની સબ્જી જોવાના છે. તો ખૂબ જ સરળ પદ્ધતિથી અને ઘરના જ મસાલામાંથી આપણે એને બનાવીશું અને એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તો તમને મારી રેસીપી ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફ્રેન્ડ્સ, અહીં મેં બસો પચાસ ગ્રામ કંકોડા લીધેલા છે અને ત્રણ મીડિયમ સાઇઝના પ્યાજને આ રીતે કાપીને લઈ લીધેલા છે. હવે એક કઢાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું મેં ઓઇલ એડ કર્યું છે અને એમાં એક ટેબલ સ્પૂન જેટલું મેં એમાં અજવાયન એડ કરી રહેલી છું. તો એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે અને તેલ બહુ ગરમ નથી અત્યારે. અને એમાં મેં અડધી ચમચી જેવો હલ્દી પાવડર એડ કર્યો છે અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કર્યા પછી એમાં આપણે જે પ્યાજ અને કંકોડા લીધેલા છે કાપીને એ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં મેં કંકોડાને કાપી ધો પહેલાં જ આખા જ ધોઈ કાઢેલા સરસ અને પછી નિતારી દીધેલા અને પછી એને આ રીતે ગોલ રાઉન્ડ શેપમાં મેં કાપી લીધેલા છે અને પ્યાજ પણ લીધેલા છે. તો પ્યાજ ઓપ્શનલ છે, જ તમે માત્ર કંકોડાનું શાક બનાવવા ઈચ્છો તો પણ બનાવી શકો છો, પણ એમાં પ્યાજ નાખશો ને તો એનો ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે. તો હવે સ્વાદ પ્રમાણે એમાં આપણે મીઠું એડ કરી દઈશું અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, સરસ રીતે મેં મિક્સ કરી દીધું છે. હવે એને ઢાંકીને હું પાંચથી સાત મિનિટ જેવું થવા દઈશ અને વચ્ચે વચ્ચે એક બે વખત હલાવી પણ લઈશ, જેથી નીચેથી ચોંટે નહીં. જુઓ, પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે અને કંકોડા હલકા સોફ્ટ પણ થઈ ગયા છે. તો ફરી એક વખત હું એને મિક્સ કરી લઈશ અને ફરી વખત પણ એને ઢાંકીને બીજી બે પાંચ મિનિટ સુધી હું એને થવા દઈશ. તો જ્યાં સુધી આપણા કંકોડા ચડી ન જાય ત્યાં સુધી આપણે એને ઢાંકીને થવા દેવાનું અને એમાં નેચરલી પાણીનો ભાગ હોય જ છે, એટલે આપણે એમાં બિલકુલ પણ પાણી એડ નથી કરવાનું. આ રીતે ઢાંકીને મીડિયમ ફ્લેમ પર આપણે એને થવા દેવાનું છે, ચડી જાય ત્યાં સુધી. તો જુઓ, તમે જોઈ શકો છો કંકોડા સરસ રીતે સોફ્ટ થઈ ગયેલા લાગે છે અને એકાદ કંકોડાને આ રીતે હું તોડીને જોઉં છું તો જુઓ એકદમ ઇઝીલી તૂટી પણ જાય છે, એટલે ચડી ગયા છે સરસ રીતે. તો હવે આપણે એમાં પાવડર મસાલા એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આજે હું તમને ઘરના જ મસાલામાંથી બિલકુલ એકદમ સરળ પદ્ધતિથી કંકોડાનું શાક બનાવતા બતાવું છું અને ટેસ્ટમાં બહુ જ સરસ લાગતું હોય છે. તો તમે બપોરના સમયે ભોજનમાં કે ટિફિનમાં પણ એને બનાવીને આપશો તો સૌને ખૂબ જ ગમશે. હવે એમાં બે નાની ચમચી જેટલું મેં ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને બે નાની ચમચી જેટલો મેં લાલ મરચું પાવડર એડ કર્યો છે. પરંતુ અહીં તમે જો વધારે તીખું ખાવાનું પસંદ કરતા હોય તો લાલ મરચાંનું પ્રમાણ વધારી શકો છો.
અને જો ઓછું તીખું ખાતા હોય તો એનાથી ઓછું પણ કરી શકો છો. તો તમારા સ્વાદ પ્રમાણે તમારે મસાલા એડ કરવાના. સરસ રીતે એને મિક્સ કર્યા પછી મીડિયમ ફ્લેમ પર એને બીજી સાત આઠ મિનિટ સુધી શેકાવા દેવાનું અને સરસ રીતે કંકોડા ફ્રાય થઈ જાય અને થોડા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું. તો આ કંકોડા થોડા ક્રિસ્પી ખાવામાં સરસ લાગતા હોય છે, એટલે એને મીડિયમ ફ્લેમ પર સરસ કડક થવા દેવાના, જેથી ખાવામાં બહુ જ સરસ લાગશે. તો ફ્રેન્ડ્સ, આપણું શાક બનીને બિલકુલ તૈયાર છે. તમે પણ આ રીતે બનાવજો.
તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.